માણસ ને સેસન કરી બારા બારા ચોવીસ વર્ષ નહીં હોત મારી ઉલટા

તકે મસ્ત ગોર લેંગે ભાઈ બેસુ નો મારા બાપ ના મોટી કશ્મીરી કોંગડી કોંગડી કે આદી દેસુ કે રાત નો બાઈ કોલી દેસુ મે મિત્રા બાઈ કો દોર બસી દેસ દોરી

અને આરતી પગલી અને તું મોર પુત્ર બોલ્યા